Botad ખાતે ભાવનગર Loksabha બેઠકના ભાજપના ઉમેદવાર Nimuben બાંભણીયાના સમર્થનમાં Bhajap પ્રેરિત Maldharisamelan યોજાયું.
Botad ખાતે ભાવનગર Loksabha બેઠકના ભાજપના ઉમેદવાર Nimuben બાંભણીયાના સમર્થનમાં Bhajap પ્રેરિત Maldharisamelan યોજાયું હતું. ભાવનગરના લોકસભાના ઉમેદવાર Nimuben બાંભણીયાનું ઢોલ નગારા સાથે સ્વાગત કરી અને જંગી લીડથી જીતાડવાનો Botad Maldhari સમાજે નિર્ણય કર્યો છે. જ્યારે કોંગ્રેસના નગરપાલિકાના પૂર્વ સદસ્ય છેલાભાઈ મીર પોતાના ચાલીસ જેટલા ટેકેદારો સાથે ભાજપમાં જોડાયા હતા. સંમેલનમાં ઉમેદવાર તેમજ ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાં રાજકીય પક્ષો એલર્ટ થયા છે. સંમેલનો કે પછી રેલી યોજી મતદારોને રીઝવવા પ્રયાસ શરૂ કર્યા છે. પંદર ભાવનગર Botad Loksabha બેઠકના ભાજપના ઉમેદવાર Nimuben બાંભણીયાના સમર્થનમાં Botad ખાતે ભવ્ય Maldhari સમાજનું સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં ઉમેદવાર Nimuben બાંભણીયા, જિલ્લા Bhajap પ્રમુખ તેમજ પ્રદેશ ભાજપના Maldhari સમાજના આગેવાનો ઉપસ્થિત રહી Nimuben બાંભણીયાને સૌથી વધુ લીડથી જીતાડવા માલધારીઓને અપીલ કરી હતી. Botad નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના કોંગ્રેસના નગરપાલિકાના પૂર્વ સદસ્ય છેલાભાઈ મીર પોતાના ચાલીસ જેટલા ઠેકેદારો સાથે કોંગ્રેસ છોડી અને ભાજપમાં જોડાયા હતા. ત્યારે લોકસભાના ઉમેદવાર Nimuben બાંભણીયા જિલ્લા Bhajap પ્રમુખ મયુરભાઈ પટેલે કેસરીયો ખેસ પહેરાવી આવકાર્યા હતા. દેશમાં નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશમાં જે વિકાસ થઈ રહ્યો છે તેમજ અમારા વિસ્તારમાં કોઈ વિકાસના કામો થતા ન હતા, માટે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા હોવાનું Botad નગરપાલિકાના પૂર્વ સદસ્ય છેલાભાઈ મીરે જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, citysamachar, અરમેશ સત્યની સાથે.
મારું નામ છેલાભાઈ કાવાભાઈ મેર. બે હજાર એકથી બે હજાર ચોવીસ સુધી કોંગ્રેસમાં કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા. આજે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જે વડાપ્રધાન થયા છે અને વિકાસના કામ થઈ રહ્યા છે, એટલે રામ મંદિરના જે મુદ્દામાં જે રામ મંદિર જે બનાવ્યું છે એ વિકાસના અનુસંધાનમાં આજે અમે ભાજપમાં જોડાયું છે.
કેટલા લોકો તમે ભાજપમાં જોડાયા? તમારી સાથે તમે પહેલા નગરપાલિકાના કોર્પોરેટર પણ હતા, પણ એવું તો શું લાગ્યું કે આજ તમારે ભાજપમાં આવવું પડ્યું, કારણ શું?
પાંત્રીસથી ચાલીસ જણા. આ આ બે હજાર કારણ કે આ વિસ્તાર વિકાસથી વંચિત હતો અને વિકાસ થાય એના માટે અમે ભાજપમાં જોડાયું છે.
એટલે કોંગ્રેસમાં હતા અને ભાજપની બોડી હતી એટલે વિકાસ નહોતો થતો એવું કહી શકાય?
ઓછો થતો હતો, થોડાક વંચિત રહેતા હતા.
આજે સવારથી પંદર ભાવનગર Botad લોકસભાના ઉમેદવાર Nimuben બામણિયા બોટાદના પ્રવાસે હતા, ત્યારે સૌપ્રથમ સવાર સવારે બોટાદના કાનિયાડ ગામે ઝાપડા દાદાનું જે ખૂબ મહત્ત્વનું સ્થાન આવેલું છે ત્યાં દર્શન કરી પછી Botad શહેરની અંદર Maldhari સમાજના જે સંમેલન હતો ત્યાં આજે ખૂબ ઉત્સાહભેર માલધારીઓએ નરેન્દ્રભાઈના અને ભારતીય જનતા પાર્ટીના સંમેલનમાં સંપર્કમાં ઉતર્યા હતા.